પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મંજુસર ખાતે સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું. સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સયાજી બ્લડ બેંકના સૌજન્યથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જીઆઈડીસીના કામદારો, એસોસિએશનના હોદ્દેદારો અને સૌ ઔદ્યોગિકકારો તેમજ કામદારો દ્વારા ભારે ઉત્સાહપૂર્વક રક્તદાન કરવામાં આવ્યું. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જય શર્માએ જણાવ્યું હતું કે સાવલી તાલુકામાં મોટા ભાગની ગરીબ વસ્તી આવેલી છે અને જીઆઈડીસીની કંપનીઓમાં હજારો કામદારો કામ કરે છે. તેવામાં મેડિકલ ઇમરજન્સી વેળાએ કામદાર તેમજ તેના પરિવારને બ્લડની જરૂર પડે છે અને તે વેળાએ ભારે મુશ્કેલી સર્જાય છે. તો આ મુશ્કેલીને નિવારવા માટે અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પોતાની મૂળભૂત ફરજના ભાગરૂપે આવા કેમ્પોનું આયોજન કરે છે અને જરૂરિયાતમંદોને નિઃશુલ્ક બ્લડ મળે તે માટે તત્પર રહે છે. આ વેળાએ પ્રાસંગિક પ્રવચનમાં હેમાંગ જોશી અને જીઆઈડીસી એસોસિએશનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને પ્રજાલક્ષી કામ કરવા માટે તેમના પ્રયાસોને બિરદાવ્યા હતા. સાથે સાથે જીઆઈડીસીમાં 40 કરોડના ખર્ચે નવીન બનનાર રોડનું તેમજ રિસરફેસિંગનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ જે કે શર્મા, ઉપપ્રમુખ મયુર પટેલ અને સેક્રેટરી ભરતભાઈ પટેલ સહિત હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
આજના રોજ 9/12/2024ના સોમવારના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સાવલી જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું. એમાં એસએસજી દ્વારા બ્લડ બેંકનું અહીંયા આયોજન છે. એમાં અત્યાર સુધી 300 જેવા બ્લડ યુનિટ બ્લડ થઈ ગયું છે અને અમારે અહીંયા ઉદ્ઘાટન આપણા લોકલાડીલા સાંસદ હેમાંગભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું. એમાં મેઇન અભિગમ અમારા બ્લડ બેંકનું બ્લડ ડોનેશનનું છે કે આજુબાજુના ગામડાના જે બી કામદારો છે અથવા કોઈ માનવ વ્યક્તિ છે, જેમને અકસ્માતમાં કોઈને બ્લડની જરૂર પડે તો જ આપ ઇઝીલી મળી જાય, એ અમારું અભિગમ બ્લડ ડોનેશનનો હોય છે. બાકી અહીંયા આજે રોડનું આપણે કામગારી એ ચાલુ થયું અને ગેસ પાઇપલાઇનનું પણ આજે શરૂઆત થયું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.